કાલે હું કીટ લેતા આવીશ, બરાબર? એટલે કાલે તારે નાસ્તો બાસ્તો બધું છે ને, એ એમાં લઈ જવાનું. અને આ જો રણવીર, કાલે મેં 1000 રૂપિયા આપ્યા હતા, તો 1000 રૂપિયા પછી મમ્મીને આપ્યા હતા, ઘેર જઈને આલ્યા હતા, દવા કરાવવા આપેલા ને? તો આજે આવશે દવાખાને? હા. અને 100 રૂપિયા મેં ફ્રૂટને શું શું લઈ ગયો હતો મમ્મી હારું, બીમાર છે તો?
20ના સફરજન ને 30ના કેળા.
20ના સફરજન, 30ના કેળા.
કેળા.
સરસ. આજે જમીને આવ્યો છું કે જમ્યા વગર?
જમ્યા વગર.
જમ્યા વગર આવ્યો બકા? હા, તો મમ્મી કેમ મમ્મીથી જમવાનું નહીં થતું? ખાટલામાં છે, બીમાર છે, વધારે બીમાર છે?
ના.
હા.
આજે દવાખાને આવશે.
આજે આવશે ને તો પૈસા કાલ આલે ને આપણે, દવાખાને આવશે. પણ મમ્મીથી જમવાનું નથી થતું એટલે ને? હા. હવે જો, ઘરમાં તમે બે જ છો? તાર મોટો ભાઈ છે, મોટી બેન કોઈ નથી? તું એકલો જ છો? તું ને તાર મમ્મી બે જ? હા, એટલે મમ્મીથી જમવાનું નથી થતું એટલે આજે જમ્યા વગર આવ્યો એમ ને? હા, પણ જો હવે છે ને, અને તો પપ્પા ક્યારે મરી ગયા હતા? પપ્પા?
કોરોના.
કોરોના મરી ગયા હતા?
2010.
2010 એટલે પહેલા મરી ગયા. હા, કોરોના પહેલા મરી ગયા. તું નાનો હતો મરી ગયા હતા? હા, પછી તમારી જમીન છે? નથી જમીન? જમીન નથી ને? મજૂરી કરે મમ્મી? મજૂરી કરવા જાય? હા, મજૂરી કરે છે. સારું, જો હવે છે ને, હવે કાલથી ભૂખ્યા આવવાનું નહીં. મમ્મી જમવાનું ના બનાવે તોય તારે જમીને જ આવવાનું અને કાલથી લંચ બોક્સ લઈને આવવાનું. તાર પાસે ડબ્બો છે? લંચ બોક્સનો ડબ્બો નથી?
ઝેનચુકડો જ છે.
ઝેનચુકડો છે? ઓ તારી, ઝેનચુકડો છે, નોનો છે. તો આપણે છે ને, જો હવે એ લંચ બોક્સ લઈને આવવાનું, ઘેર જમીને આવવાનું અને લંચ બોક્સમાં રિસેસમાં બધા છોકરાઓ ખાય. કાલે કેમ રડતો તો તું રિસેસમાં બકા, મન કે, રડતો તો કેમ કાલે?
ખાવાનું ચવાણું લાવેલો એટલે.
ચવાણું લાવેલો? કેટલા પૈસા આલેલા ચવાણાના મમ્મીએ?
મમ્મીએ 5 રૂપિયાનું ચવાણું, હા, બે પડીકો 10 રૂપિયાનો લઈ આલેલો. હા, અને એક પડીકું પાપડીનું ને એક પડીકું
હા, એનું.
ચવાણું.
હા. તે રડતો તો કેમ પણ તું કાલ બકા? ભૂખ્યો આવેલો એટલે? ભૂખ લાગેલી? હે? એટલે રડતો હતો? હા, જો હવે તાર ભૂખ્યું નહીં આવવું પડે, હા. હવે જો, હું તું તારા માટે આ ચોકલેટ એકલી જ લાવ્યો છું. અને પછી તું સાહેબ તો એવું કહે છે કે ડબ્બો ભરી લાવવાનો, કાલથી ખાઈને આવવાનું. ઝેનચુકડો ડબ્બો છે, એની અંદર આપણે નાસ્તો લાવવાનો. ઝેનચુકડો નહીં, મોટો ડબ્બો સાહેબ લાવવાના છે, હા, ભરત સાહેબ કાલ લાવશે ડબ્બો તાર હારું મોટો. અને પછી મોટો ડબ્બો ભરીને આવવાનો રિસેસમાં, હા, ઝેનચુકડો નહીં. હવે આ ચોકલેટ એકલી લઈને આવ્યો છું, જો બીજું કશું નહીં હું તો લઈને આવ્યો. શું કરે છે આવું?
અને સાહેબ તો તારી મસ્કરી કરે છે કાલથી.
કરે સાહેબ મસ્કરી?
મસ્કરી? હા.
ના કરે.
હે, મમ્મી તો બીમાર છે, ખાટલામાં છે. આજે દવા લેવા જશે ને મમ્મી? જો મમ્મી હારી થઈ જાય ને, સાજી થઈ જાય, તને સવાર રોટલો બનાવી આપે, તારે ભૂખ્યા ના આવવું પડે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. અને તું પણ મંદિરમાં જઈને ભગવાનને કહેજે કે ભગવાન, મારી મમ્મીને હાજી કરી દો તો મારે સ્કૂલમાં ભૂખ્યા જવું પડે નહીં, બરાબર? પણ જો કશું નથી છતાંય કાલે તાર જમીને આવવાનું છે અને મોટો ડબ્બો ભરીને સ્કૂલમાં આવવાનું છે. જો કશું નથી પણ હે તારા માટે જો લાયો છું આ.
વાહ, વાહ.
જો કેટલું બધું લાયો છું. હે, એ તારે આ બિસ્કિટ, કાલથી આ બધું સ્કૂલમાં પાપડી, આ ચવાણું, આ રતલામી સેવ, ઓહો, આ મસાલા પાપડી. લે બોલ, હવે ખુશ થઈ ગયા ને તું? કાલથી ડબ્બો ભર્યા વગર આવેશ? ભૂખ્યો આવેશ ના. ડબ્બો મોટો તને મળી જશે, ભરીને આવવાનું. હા હા મિત્રો, 50,000 પગાર જો તમને ઉપરવાળો આપતો હોય યાર, તો 500 આ નીચેવાળા ભગવાનને આપજો. આવા બાળકો હોય એમનામાં જે ભગવાન, જીવતા ભગવાન, પ્રત્યક્ષ ભગવાન બેઠા છે. 50,000નો પગાર હોય યાર, 500 આપજો, વધારે નથી કહેતો હું. મનહરભાઈની આટલી વિનંતી સ્વીકારજો. દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. આ અમારા રણવીરના મોઢા પર જે ખુશી છે, હાસ્ય છે, એ હાસ્ય તો યાર 1 કરોડ રૂપિયાનું દાન તમે તિરુપતિના મંદિરમાં આપી દો ને તો તિરુપતિની મૂર્તિ ઉપર એ હાસ્ય જોવા નહીં મળે, એ આ મનહરભાઈની ગેરંટી છે સાહેબ. આ હાથમાં જ, રણવીરના હાથમાં છે. એની ખુશીથી અને આશીર્વાદથી જે પુણ્ય બંધાય ને, હિમાલયના ડુંગર નાના પડે. મિત્રો, તમે પણ તમારા હાથે દાન આપી અને મનુષ્ય અવતારને સફળ કરી દેજો. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.